શેરબજારમાં ઓછા રોકાણમાં વધુ નફાની લાલચ આપી સાયબર ફ્રોડ કરનાર નિવૃત્ત આર્મીમેન અને બેંકના ડિરેક્ટરની અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીઓ વોટ્સએપ પર લોકોને મેસેજ કરી શેરબજારમાં ઓછા રોકાણમાં વધુ નફાની લાલચ આપીને રોકાણ કરાવતા હતા, જેમાં ફરિયાદી પાસેથી અલગ અલગ એકાઉન્ટમાં 80 લાખ રૂપિયા જમા કરાવીને 7 કરોડનો પ્રોફિટ બતાવ્યો હતો. બાદમાં ફરિયાદી પૈસા વિડ્રો કરવા ગયા ત્યારે છેતરપિંડીની જાણ થઈ હતી. આ બેંક એકાઉન્ટ વિરુદ્ધ દેશભરમાંથી 1182 જેટલી સાયબર ક્રાઇમની ઓનલાઈન ફરિયાદો નોંધાયેલી હોવાનું જાણવા મળી રહ્યું છે. સિંધુ ભવન રોડ પર વાહન ચેકિંગ દરમિયાન પૂરઝડપે કાર ચલાવી ભાગી ગયેલા યુવકની પોલીસે ધરપકડ કરી છે, જેમાં વાહન ચેકિંગ વખતે આ યુવક નંબર પ્લેટ વગર અને ડાર્ક ફિલ્મ સાથેની કારમાં નીકળ્યો હતો, જેથી પોલીસે તેને રોકવા ઇશારો કર્યો હતો, પરંતુ તેણે પૂરઝડપે પોલીસ કાફલા વચ્ચેથી કાર દોડાવી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન કાર ચાલક યુવકે પોલીસને પણ અડફેટે લેવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પોલીસે પ્રિન્સ ઠક્કર નામના યુવકની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. નારોલમાં નકલી ડીવાયએસપી બનીને ફરતા યુવકને અસલી પોલીસે ઝડપી લીધો છે, જેમાં નારોલ પોલીસને લાંભા જવાના રસ્તા પાસે એક ફોર વ્હીલર ગાડી ઊભેલી જોવા મળી હતી, જેમાં પોલીસની લાઇટો અને નંબર પ્લેટ પર પોલીસનો સિમ્બોલ લગાવવામાં આવ્યો હતો, જેથી પોલીસે ગાડીમાંથી આ યુવકને ઉતારીને પૂછપરછ કરતા તે લોકોમાં ડર અને ધાક જમાવવા પોલીસ બનીને ફરતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આ મામલે નારોલ પોલીસે વિરાજ મેઘા નામના યુવકની ધરપકડ કરી છે.